જય માતાજી મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો હું પણ મજામાં છું. સ્વાગત છે કે નવા વિડીયોમાં. તો અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે હાલ ઘરે અને હાલ જઈ રહ્યા છે જ્યાં કદમગીરી, જ્યાં કોલેજમાં ધામ તરીકે ઓળખાય છે, જ્યાં કમળાઈમાના દર્શન કરવા. અને જ્યાં કહેવાય એક દિવસ અગાઉ જ્યાં બધાની પહેલા એક દિવસ અગાઉ જ્યાં holi dahan થાય છે, તો હાલ તે જગ્યા પર જવાનું છે. તો તમને પણ દર્શન કરાવું, તો કન્ટિન્યુ વિડીયો મેં ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ઘણા બધા ભાઈબંધ પણ જાય છે, તો એમની પણ મુલાકાત લઈ. હાલો, અહીં આપણે હાલ વાટે જ ઊભા છે, તો ફટાફટ ઘરેથી નીકળી, કેમ કે હાલ બ્લોગ ઘરેથી સ્ટાર્ટ કરવાનો છે. ચાલો કન્ટિન્યુ વિડીયો મળી ગયો, ત્યાં જઈ તમને જ્યાં કમળાઈમાના દર્શન કરાવું. મિત્રો, હાલ પહોંચી ગયા છે જ્યાં કદમગીરી. હાલ તમે જ્યાં ટ્રાફિક જોઈ શકો છો, તો હાલ ગાડી ત્યાં જગ્યા પર પાર્કિંગ કરી છે અને મંદિર છે હાલ સામે. તો અહીંયાથી જ્યાં ચાલીને જવું પડશે, કેમ કે ટ્રાફિક જ અહીંયા આટલી છે આજના દિવસે જ્યાં દર્શન કરવા માટે. તો હાલો જઈએ આપણે ઉપર. હાલ સામે તમને જ્યાં લાઇટ વાળી જગ્યા દેખાય છે તે જગ્યા પર હાલ પ્રોગ્રામ છે, તો ત્યાં પણ જઈશું. પણ અત્યારે જો હાલ ટ્રાફિક જ્યાં કદમગીરી ખાસ કરીને આવી ગયા છે જ્યાં હોળી માતાજીના દર્શન કરવા. તો જ્યાં કહેવાય એક દિવસ અગાઉ તો ગુજરાતમાં જ્યાં ફર્સ્ટ છે, જ્યાં એક દિવસ અગાઉ જ્યાં holi dahan થાય છે, તો હાલો તે જગ્યા પર જવાનું છે ને તમને લાઈવ જ્યાં દર્શન કરાવવાના છે. તો ખાસ કરીને વિડીયો બનાવી લેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અમે ઘણા બધા મિત્રો પણ આવી ગયા છે, તો હાલ અહીંયા આવીને જોઈ શકો છો તમે કારણ કે ઉત્સવ અને બે ત્રણ ભાઈ બંને જે ગાડી પાર્કિંગ કરવા ગયા છે. તો હાલો કન્ટિન્યુ વિડીયો. હાલ ટ્રાફિક જ્યાં જોઈ શકો છો, જ્યાં ટૂંક સમયમાં જ્યાં holi dahan જ્યાં થવા જઈ રહ્યું છે, પાછળના ભાગમાં પણ હાલ તમે જોઈ શકો છો. તો આ રીતનું છે, ઘણું બધું ચડવાનું પણ હાલ બાકી છે. ઘણા બધા દર્શન કરીને શ્રદ્ધાળુ જાય પણ છે, પણ જ્યાં ટૂંક સમયમાં જ્યાં હોળી દહનના તમને દર્શન કરવાના છે, તો ખાસ કરીને વિડીયો બન્યા રહીજો. બાકી જો અહીંયા ઘણા બધા મિત્રો પણ છે, આની કરું પણ છે. જો જ્યાં જોઈ શકો છો તમે ટ્રાફિક દર્શન કરવા માટે જ્યાં ભાઈ ભક્તો હાલ આવી રહ્યા છે. જ્યાં કદમગીરી આવો છો તો જ્યાં પ્રસાદીમાં જો કે લચ્છી, તો અહીંયા બપોરની હાલ જો કે લચ્છી શીરો હોય તમે હાલ જ્યાં નિહાળી શકો છો. તો બધા ભાઈ ભક્તો માટે સરસ મજાની જ્યાં લચ્છીની વ્યવસ્થા પણ ખૂબ સારી કરવામાં આવી છે. અહીંયા ભાઈ બહેનો પણ હાલ જ્યાં પ્રસાદી લચ્છીની રહી રહ્યા છે.
એટલે મિત્રો પહોંચી ગયા છે જય શ્રી કમળાઈ શક્તિપીઠ કોળંબા ધામ કદમગીરી. અને એનું ટ્રાફિક પણ તમે હાલ જ્યાં નિહાળી શકો છો. ત્યારે જ્યાં ભાઈ ભક્તો બધા હાલ પહોંચી ગયા છે દર્શન કરવા અને આપણે પણ જવાનું છે દર્શન કરવા. તો હાલો ટૂંક સમયમાં જ્યાં હોળી માતાના પણ દર્શન તમને કરાવવાના છે મિત્રો. ભવ્ય લોક ડાયરાનું આયોજન છે. હાલ મિત્રો તમે ટ્રાફિક જ્યાં નિહાળી શકો છો અને અહીંયા જ્યાં શ્રદ્ધાળુ હાલ પહોંચી જાય છે, તો કે ઘણી ખરી માનતાઓ લઈને પણ હાલ પહોંચી જતા હોય મિત્રો. તો એ પણ તમે જ્યાં જોઈ શકો છો, જ્યાં ગુજરાતની જ્યાં પહેલું જ્યાં કહેવાય જ્યાં holi dahan, તો જ્યાં કોળીમાં ધામ જ્યાં કદમગીરી, તો એ પણ તમે જ્યાં નિહાળી શકો છો ને લાઈવ તમને જ્યાં હોળી દહનના દર્શન કરાવવાના છે મિત્રો. અને અહીંયા જો હાલ જ્યાં હજારોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો અત્યારે હાલ દર્શન કરવા માટે હાલ બેઠા છે ભક્તોની. અને હાલ જ્યાં અહીંયા તમે જોઈ શકો છો જ્યાં વરઘોડી હાલ જ્યાં કહેવાય ફેરા પણ હાલ ફરી રહ્યા છે, એ પણ તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંનું ટ્રાફિક પણ તમે જ્યાં નિહાળી શકો છો. તો જ્યારે બેસ્ટ લોકેશન અને ટૂંક સમયમાં હમણાં હોળી દહનના દર્શન પણ કરાવવાના છે. અમે પણ દર્શન કરવા માટે જ ઊભા છીએ લાઈવ લાઈન. તો હાલ મિત્રો ટૂંક સમયમાં જ્યાં હોળી પ્રગટાવવાની છે હાલ, અને અમે પણ અત્યારે હાલ ઊભા રહી ગયા છીએ. જો ટ્રાફિક તો હાલ તમે જોઈ શકો છો, અહીંયા જ્યાં પગ મૂકવાની હાલ જગ્યા નથી.
એવું ન હોય. માતાજી.
કોણ આવ્યો?
એકાદશી કરવાનો નહીં કરતા. કોઈ દી નહીં રવાના.
ઉપાડી.
મિત્રો, આપણે જઈ રહ્યા છીએ દર્શન કરવા, તમે પણ દર્શન કરી લેજો. જે અહીંયા હાલ તમે જોઈ શકો છો. તો હાલો પેલા ફટાફટ દર્શન કરી લઈએ. જ્યાં જ્યાં લાઈવ તમે જ્યાં નિહાળી શકો છો મિત્રો, જ્યાં ભારતમાં કહી શકાય પ્રચલિત જ્યાં પહેલી વેળી હોળી જ્યાં અહીંયા જ્યાં કદમગીરી હાલ પ્રગટાવવામાં આવે છે એ પણ તમે જોઈ શકો છો. ખાસ કરીને તો મિત્રો જ્યાં કદમગીરી જ્યાં કોલીમાં ધામ જ્યાં હાલ હોળી પ્રગટાવવામાં આવી છે, તો ઘણી ખરી જ્યાં માનતાઓ પણ રાખતા હોય જ્યાં કપાસિયાની, તો જ્યાં કે કપાસી થઈ હોય તમે કપાસિયાની જો માનતા અહીંયા રાખો છો તો મિત્રો તમને કપાસી મટી જાય છે. એ હોળી જો કે હાવ ડુંગર ઉપર હાલ પ્રગટાવવામાં આવે છે, તો એમની વરાળ પણ આખા ડુંગરમાં જતી હોય, પણ માતાજીની જ્યાં એટલી બધી જે હાલ માન્યતા છે કે ક્યાંય પણ જ્યાં ડુંગરો કોઈ પણ જાતને ક્યારેય હજી સુધીમાં ક્યાંય સળગ્યો નથી. એની વરાળ પણ તમે જ્યાં જોઈ શકો છો. તો આ ફરતો ફરતો જ્યાં ડુંગર છે ને ડુંગરમાં જો કે ખડ જ હોય અત્યારે તો માતાજીની એટલી કૃપા છે મિત્રો. અત્યારે હાલ ટ્રાફિક પણ તમે હાલ નિહાળી શકો છો મિત્રો, જ્યાં ભાઈ ભક્તો આવી ગયા છે જ્યાં દર્શન કરવા માટે. તો ઠેઠ ઠેઠ સુધી તમને ક્યાંય પગ મૂકવાની પણ હાલ જગ્યા મળતી નથી. હોળી માતાજીના દર્શન કર્યા. અત્યારે જે આ માહોલ જો કે મેળા જેવો માહોલ છે એ પણ તમે હાલ જ્યાં જોઈ શકો છો. તો હાલ આપણે અત્યારે જવાનું છે હાલ નીચે, તો ત્યાં પણ સરસ મજાની ભોજનની વ્યવસ્થા રાખેલી છે. તો હાલો જઈએ નીચે.
મિત્રો, અત્યારે જો પાર્કિંગમાં ટ્રાફિક પણ ખૂબ જ છે અને સામે હાલ જ્યાં કમળાઈમાનું મંદિર અને અત્યારે હાલ બેઠા છે પાર્કિંગમાં, કેમ કે ટ્રાફિક જ હાલ એટલી છે એટલે લગભગ 15-20 મિનિટ ત્યાં બેઠા છે. ફૂલ ટ્રાફિક છે, ફૂલ પબ્લિક છે આજે દર્શન કરવા માટે. એ પણ તમે હાલ નિહાળી શકો છો. ઘણા ટાઈમથી હાલ બેઠા છે અને આ રીતનું ટ્રાફિક છે. બાકી જ્યાં રસ્તો અહીંથી શરૂ થાય તો હાઉસફુલ છે, તો ઘણી કેમ કીધું કે આરામ થઈ જાય. બાકી સરસ મજાની જ્યાં ભોજનની પણ વ્યવસ્થા ખૂબ સારી એવી હતી, જ્યાં તમને દર્શન પણ કરે કમળાઈમાના મિત્રો. હવે હાલ જવાનું છે નીચે, પણ ટ્રાફિક એટલી બધી છે એટલે થોડીક વાર લાગશે, પણ નીચે ઉપર ઉપર છે એટલે હાલ નિરાંતે જવાનું છે. પણ અહીંથી સીધું જવાનું છે જ્યાં ડાયરો છે ત્યાં. તો હાલો હજી કન્ટિન્યુ વિડીયોમાં રહીજો, ખાસ કરીને વિડીયો તમારા મિત્રો જોડે શેર કરવાનું ન ચૂકતા, જેથી કરીને એ પણ ત્યાં કમળાઈમાના દર્શન કરી શકે. મિત્રો, પહોંચી ગયા છે ડાયરો છે ત્યાં, તો હાલો અંદર જઈએ, અંદરની મુલાકાત લઈ. હાલ સરસ મજાની એન્ટ્રી પણ બનાવેલી છે, એ પણ તમે જોઈ શકો છો. હાલો જઈએ. સરસ મજાનું.
જાહેર. અરે આ તો હવ કોઈ નમાવે શીશ મારી કમળાએ આગળ હાલિયા. આવો રૂડો જ્યારે પ્રસંગ છે કમળાય ઉતાસણીનો, જ્યારે તો દિવ્ય દુર્ગા સમી ધ્યાન જો નિપજતી અને પ્રબળ નવો હતા જ્યાં જોત પાકે. આ કમળાઈ ઉતાણીનો પ્રસંગ એટલે અઢારે વરણ કામળિયાવાડ તો છે જ, અમારે આખું પરગણું તો છે જ, પણ અઢારે વરણ એક શ્રદ્ધાનું એક ભાવ.